નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. અને કરંટ ટોપિકમાં આજે એક બહુ જ મહત્વની વાત કરીશું. વ્યક્તિ જ્યારે જીવન જીવતો હોય ને ત્યારે એના જીવનમાં સંબંધોની બહુ જ એક અહેમિયત હોય છે, એક જરૂરિયાત હોય છે, એક મૂલ્ય હોય છે અને વ્યક્તિ સંબંધો સાથે જ ક્યાંક જીવતો હોય છે. પરંતુ ક્યાંક જે સંબંધો હોય છે એમાં ક્યાંક છેતરામણી થતી હોય છે, ક્યાંક ઠગાઈ થતી હોય છે, એને લઈને વ્યક્તિને આઘાત પહોંચે છે. અને ખાસ કરીને મારે જે ટોપિક પર વાત કરવી છે પ્રેમ સંબંધની વાત છે. કારણ કે જુઓ તમે, હવે એવું થયું છે કે સંબંધની જે સમજ હોય એ સંબંધની સમજની જરૂરિયાત ક્યાંક ઊભી થઈ છે. ક્યાં સંબંધ કેવી રીતે તમારે કેળવવો, સંબંધને ઓળખવો કેવી રીતે, તમે ક્યાંક છેતરાઈ ના જાઓ. અને એમાંય ખાસ કરીને અત્યારના જમાનામાં દીકરીઓને હું બહુ ભાર મૂકું છું આ સંબંધ પર કે દીકરીઓને જે આ સંબંધની પરાકાષ્ઠા છે એ સમજાવવી જરૂરી બની છે. કારણ કે ઘણીવાર હવે એવું થતું હોય છે કે દીકરીઓ પર જાસૂસી કરવામાં આવે છે પોતાના પરિવાર તરફથી, મા બાપ તરફથી. કરવી જોઈએ, એમાં કંઈ ખોટું નથી. આપણે આપણી દીકરી છે એની સેફટી માટે, એની સુરક્ષા માટે જાસૂસી કરવી જોઈએ. જાસૂસી એને નુકસાન નહીં કરાવે, એને ફાયદો જ કરાવશે. પણ હવે એક વાત એવી આવે છે કે તમે જાસૂસી કરવાની જગ્યાએ દીકરીને દગો શું છે, સંબંધ સાચો શું છે એ તમે સમજાવી ન શકો. કારણ કે જુઓ, દિલનો સંબંધ છે ને એક બહુ નાજુક સંબંધ છે. કારણ કે એક પણ લાગણી ક્યાંક ઘવાઈ તો વ્યક્તિ તૂટી જાય છે અને તૂટી જાય પછી એ સંધાતા વાર થાય છે. અને આધુનિક યુગ છે, પ્રેમના નામે દગો બહુ થાય છે અને એને લઈને દીકરીઓને સાવચેત કરવી જરૂરિયાત બની છે. સમાજમાં એક આ માંગ આજે કરંટ ટોપિકમાં વિષય લેવા પાછળનું કારણ એ છે કે દરેક જે દીકરીઓ છે એ દીકરીઓ બધી જ એવી નથી હોતી, પણ આ મોટા ભાગે આ જરૂરિયાત ઊભી થઈ છે કે સ્ત્રી કે દીકરી ગમે એટલી તમે જુઓ સક્ષમ હોય, હોશિયાર હોય, સફળ હોય, પણ જ્યારે પ્રેમની બાબત આવે ત્યારે લાગણીશીલ થઈ જાય છે, ત્યારે સ્ત્રી કે દીકરી નાજુક થઈ જાય છે અને એમાં ક્યાંક થાપ ખાઈ જાય છે. એ ના થાય એટલા માટે દીકરીઓને સારા અને ખરાબ વ્યક્તિઓની ઓળખ કરાવવી જરૂરી બની છે. સાચો પ્રેમ કોને કહેવાય, દેખાડો કોને કહેવાય, દગો કોને કહેવાય, વિશ્વાસઘાત કોને કહેવાય, એનો ભેદ શું છે સમજાવવાની જરૂર છે. અને બીજું, આજકાલ જે પ્રેમ પર આંધળો વિશ્વાસ મૂકી, વિશ્વાસ હોય પણ આંધળો વિશ્વાસ નુકસાન કરાવતું હોય છે, તો એનાથી કેવી રીતે બચી શકાય. બહુ જ સરસ ટોપિક આજે, સંબંધની સમજની જરૂરિયાત કેમ સમાજમાં ઊભી થઈ છે અને એના જ માટે એક સરસ પેનલ મારી સાથે ગોઠવાઈ છે. પેનલમાં જો વાત કરું તો સિનિયર સાયકોલોજીસ્ટ ડૉક્ટર પ્રશાંત ભીમાણી આના પર સારો એવો એક ફોકસ પાડી શકે. ડૉક્ટર પ્રશાંત ભીમાણી, સ્વાગત છે આપનું.
Thank you.
Yes, સાથે એક એડવોકેટ પણ છે, એક રાઇટર પણ છે, એટલે બધા જ પાસાઓથી આ બાબતોને અને આ સંબંધોને સમજાવી શકે એવા એડવોકેટ પ્રતિભા ઠક્કર મારી સાથે છે. પ્રતિભાજી, આપનું પણ સ્વાગત છે. યસ, અને સોશિયલ એક્ટિવિસ્ટ, સામાજિક કાર્યકર્તા અમિતા દેસાઈ મારી સાથે છે. અમિતા, આપનું પણ સ્વાગત છે.
યસ, હવે શરૂઆત આપણે પ્રશાંતભાઈ આપનાથી એટલા માટે.
યસ, હવે શરૂઆત આપણે પ્રશાંતભાઈ આપનાથી એટલા માટે કરવાની કે મેં કહ્યું એમ કે સંબંધની પરાકાષ્ઠા દીકરીઓને સમજાવવી જરૂરી બની છે. ક્યાંક જાસૂસી થતી હોય છે અને મેં કહ્યું એમ કે મા બાપ કે પરિવારજનો જાસૂસી કરે એમાં ખોટું નથી, પોતાની દીકરીની સુરક્ષા માટે. પણ એક માંગ એવી ઊભી થઈ છે કે દીકરીને જાસૂસી કરવાની જગ્યાએ એને આખી દગાની આખી રીત સમજાવો, સાચો પ્રેમ શું છે, ખોટો પ્રેમ શું છે, આ સમજાવો. શું લાગે છે કે આ વાત કેટલી જરૂરી બની છે, કેટલું આપણે આમાં આગળ વધી શકીએ અથવા કરી શકીએ?
આ જાસૂસી શેના માટે કરવાની એ સૌથી મોટો સવાલ છે કે કઈ બાબત માટે દીકરીની જાસૂસી કરવાની?
હમ
દીકરી તમારાથી જુઠ્ઠું બોલીને કશું કરે છે કે એને બીજાથી હેરાન ના થાય, ફસાય નહીં એટલા માટે જાસૂસી કરવાની? મૂળભૂત પ્રશ્ન એ છે કે જાસૂસીની જરૂર કેમ પડે? કારણ કે અત્યારે હું એવું સમજુ છું કે જમાનો બહુ ડિફિકલ્ટ થઈ ગયો છે, સો કોલ્ડ બહુ ચિંતાની વાત છે, બધી વાત બરાબર, પણ જો દીકરી ઉપર વિશ્વાસ હોય, જો દીકરી સાથે કમ્યુનિકેશન બરાબર હોય, જો દીકરી તમને બધું જ કહેતી હોય, તમે દીકરી સાથે વાત કરી શકો એવી સ્થિતિમાં હો, તો જાસૂસીની જરૂર પડે એવું હું બહુ માનતો નથી.
હમ
જો જાસૂસીનો અર્થ તમે કદાચ કોઈની સાથે સંબંધ બાંધવાનો હોય ને એના બેકગ્રાઉન્ડ વિશે, સામેવાળાના બેકગ્રાઉન્ડ વિશે તમે તપાસ કરતા હો અને કોઈકને પૂછો, એ અલગ બાબત છે. પણ તમે આમ ટિપિકલ પેલા જાસૂસ જોડે જાસૂસી કરાવો અને પછી બધું મેળવો, એનાથી કોઈ મતલબ સરતો નથી કે અવિશ્વાસ જો હોય તો પછી સંબંધને સ્થાન જ નથી હોતું.
હમ યસ, બિલકુલ.
એટલે આ એક બહુ મહત્વની વાત છે.
હમ યસ, બિલકુલ. પણ સાહેબ, સવાલ એ છે કે જ્યારે પેરેન્ટ્સ સાથે દીકરીનું કોમ્યુનિકેશન નથી હોતું, આપણે કહ્યું એમ કે વિશ્વાસનો સેતુ નથી હોતો, તો કદાચ આ થાય. હવે મને એવું લાગે કે જો જાસૂસી થતી હોય તો એ ખોટું છે, આપણે કહ્યું તે પ્રમાણે એના માટે એના પેરેન્ટ્સ જવાબદાર છે. તો પછી બીજી રીતે આવે છે, આપણે કહ્યું તેમ કે એને સમય આપો, એનો વિશ્વાસ કેળવો, પરંતુ ક્યાંક આધુનિક જમાનામાં એમાં પણ ક્યાંક ગેપ છે. પછી આપણે એમ કહીએ કે મા બાપ પાસે સમય નથી, બંને જોબ કરે છે અને બંને રાત્રે મતલબ દીકરી સાથે કોઈ કોમ્યુનિકેટ થતું નથી, આવા જે બહાના જે હોય છે અથવા આને કારણે નથી થતું, આ વાત આવે છે. આના માટે શું કરવું જોઈએ ખાસ?
કોમ્યુનિકેશન સિમ્પલ વાત છે. તમે દીકરી સાથે કે તમે તમારા સંતાન સાથે તમે વાતચીતના સંબંધમાં તમે એનાથી જોડાયેલા રહો. અને એનો અર્થ એવો નથી કે આપણે પૂછ્યા કરવું ક્યાં છે, શું કરે છે, ક્યાં જઈશ હવે તું, આવું બધું આમ પેલા એક પોલીસના ઇન્ટ્રોગેશનની જેમ ઇન્ટ્રોગેશન કરવાની જરૂર નથી હોતી. પણ તમે એની સાથે એવી રીતે વાતચીત કરો કે એ એના જીવનની દરેકે દરેક બાબતો, ઝીણી બાબતો પણ તમારી સાથે શેર કરે.
હમ
અને હું એવું ચોક્કસ માનું છું કે અમુક ઉંમરની દીકરી કે દીકરા થાય એટલે એની પ્રાઇવસી કે એની સિક્રસી જાળવવાનો એને પણ અધિકાર છે. એ અમુક વાતો તમને ન કહે, ભલે ના કે એટલે કઈ રીતે ના કે, એને મનથી કંઈક કોઈક એવી વાત છે કે જે એના સુધી જ રાખવી છે.
હમ
પણ જો એને નુકસાન કરતા હોય એવું મા બાપને લાગે કે આનાથી કંઈક નુકસાન થાય છે, તો માતા પિતા આગળ પગલું ભરી શકે.
અચ્છા.
બાકી હું એવું માનું છું કે દરેક ટીનેજરને,
પણ સર, ડોક્ટર, મા બાપ અજાણ છે, દીકરી કહેતી નથી, દીકરીને ખબર છે કે જો હું કહીશ તો મને ઠપકો મળશે ને એ વાત એને નુકસાન કરાવે છે, તો પછી મા બાપ શું કરશે?
પણ એ જ છે, ઠપકો આપવાની દીકરીને બીક કેમ લાગે? કેમ દીકરીને એવી બીક પહેલેથી લાગે કે મને ઠપકો જ મળશે?
હમ
કેમ એને એવો વિશ્વાસ ના આવે કે મારા માતા પિતા મારી વાત શાંતિથી સાંભળશે અને મારી સાથે એ મને માર્ગદર્શન આપશે?
હમ
આવું દીકરીને હોવું જોઈએ. અને જ્યારે આવું હોય છે ત્યારે ચોક્કસ એ સંબંધ ખરેખર મજબૂત હોય છે અને એમાં કોઈ મુશ્કેલીઓ પડતી જ નથી.
હમ
અને યાદ રાખીએ કે આપણે સંતાનોને એમના નિર્ણય લેવાની જવાબદારી સોંપીએ.
બરાબર.
એમણે જે નિર્ણય લીધો છે એની જવાબદારી પોતાની છે અને એના માટેનું આગળના જે પરિણામો છે એના વિશે એને અવગત ચોક્કસ કરાવીએ, જણાવીએ એને કે આવું આ ખરાબ છે, સારું છે. પણ આની જવાબદારી, નિર્ણયની જવાબદારી લેવાની પ્રક્રિયા એ સમાજીકરણનો અને ઉછેરનો એક મહત્વનો ભાગ છે.
ઓકે, પ્રતિભાબેન, જે પ્રમાણે વાત છે ને કે માતાની વેદના છે અને માતા એમ કહે છે કે મારી દીકરી ઓનલાઈન ડેટિંગ કરે છે, પરંતુ જે વ્યક્તિ એની સાથે ડેટ કરે છે એ યોગ્ય નથી, મને એના પર વિશ્વાસ નથી અને દીકરી એને ભૂલી નથી શકતી અને એક તરફી પ્રેમ છે ને કે આ માતાની વેદના હતી એ હું આપને કહું છું. તો કે મારે શું કરવું હવે? એને આ યક્ષ પ્રશ્ન છે, માતા શું કરે હવે?
એટલે હમણાં પ્રશાંતભાઈએ કહ્યું એમ કે સોશિયલાઇઝેશનનો મેઇન પ્રશ્ન છે આ, કે દીકરી કે દીકરો કોઈ પણ સંતાન મા બાપને પોતે ઈચ્છાથી જન્મ આપ્યો છે, બરાબર છે?
હમ હમ હમ
આપણે ત્યાં કેવું છે કે પટ્ટાવાળા માટે લાયકાત હોય કે આટલું ભણેલો હોવો જોઈએ, ડ્રાઈવર તો આટલું ભણેલો હોવો જોઈએ ને આટલી આટલી સો સો એન્ડ સો એની લાયકાત હોવી જોઈએ, પણ મા બાપ બનવા માટેની કોઈ લાયકાત આપણે ત્યાં સમાજમાં દેખીતી રીતે નથી.
હમ
હવે તમે એક દીકરી, આપણે અત્યારે દીકરી પૂરતી સ્પેશિયલ વાત કરીએ કે તમે એક દીકરીના મા બાપ છો, હું તો પોતે એક દીકરીની માં છું, એટલે એમાં કેવું છે કે નાનપણથી જ એની સાથે ફ્રેન્ડલી રિલેશન્સ હોવા જોઈએ, કે સામાન્ય કોઈની સાથે વડછડ થઈ હોય પ્રાઇમરી શાળામાં ભણતા હોય ત્યારે અને એ કંઈક થયું હોય તો આવીને એ વાત તો બધી કરે જ તે.
યસ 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 જી.
હવે કેવું છે કે એ આવતા વેત છે ને સ્કૂલની બધી જ વાતો કરવા માંડે, તો ઘણા મા બાપને હું જોઉં કે એ લોકો છે ને એને અટકાવી દે, હા હા બસ હવે એ તારું કર્યું ને સારું ચાલ હવે જમી લે જમી લે.
હમ હમ
એટલે આ જે વસ્તુ છે ને કે બાળક જ્યારે બોલતું હોય ત્યારે એને બોલવા દેવું જોઈએ, એની પાસેથી એનો માહોલ જાણવો જોઈએ, બહાર જાય ત્યારે એના ફ્રેન્ડ્સ કોણ છે, એ કોણ કોણની સાથે વાત કરે છે, એ શું વાંચે છે, શું જુએ છે. વાંચવાનું તો હવે સાવ ઓછું થતું ગયું છે. પણ એના જેમ સ્કૂલના રિપોર્ટ હોય એમ એક તમારા દિમાગમાં એક મા બાપ તરીકે એક એનો સોશિયલ રિપોર્ટ હોવો જોઈએ.
હમ
એટલે જાસૂસી કરવાની જરૂર નથી, એની પાછળ પાછળ કઈ કોઈ તોહમતદાર નથી કે મા બાપ કોઈ પોલીસ ઓફિસર નથી કે એની સાથે એ રીતે પ્રશ્નોત્તરી કરી રાખે, પણ એક સહજ સંવાદ હોય.
હમ
જે સહજ સંવાદ પોતાના સંતાનો સાથે કરતા હોય ને એને ક્યારેય સંતાનો માટે આવા પ્રશ્નો ન આવે. હવે કેવું છે કે આ કોરોના દરમિયાન,
પ્રતિભાબેન, સહજ સંવાદ બહુ સરસ શબ્દ આપે વાપરે. એના માટે બંનેની જવાબદારી થાય છે, દીકરીની જવાબદારી થાય છે, મા બાપની.
હા, બંનેની, મા બાપ,
તો એક પ્રોપર એના માટેનું એક એટમોસ્ફિયર ઘરમાં ઊભું થવું જોઈએ, એના માટે વિશેષ જવાબદારી મા બાપની, પણ સામે દીકરીની કેટલી જવાબદારી?
હા, દીકરીની પણ આવે, કારણ કે આમાં છે ને લાગણીના સંબંધો હોય.
હમ
એટલે આપણા મા બાપ અને સંતાનો વચ્ચે સંવેદનાના લાગણીના સંબંધો હોય, પણ મા બાપ ઘડાયેલી વ્યક્તિ હોય, સમાજની દરેક વસ્તુ સારી નરસી એને જોઈ હોય, તો એની પાસે એક તર્ક પણ હોય. તો એ દીકરીને સીધી રીતે નહીં પણ આડકતરી રીતે સ્ટોરી દ્વારા, કોઈ પણ ઘટનાઓ દ્વારા કે ભાઈ આજે આવું બન્યું, તો એ વાતો દ્વારા, વાર્તા દ્વારા, તમારા રોજે રોજના જે વાતો થતી હોય એના દ્વારા સમાજમાં બનતા બનાવોની પણ એને માહિતી આપવી જોઈએ.
હમ હમ
એ ઓલું તમે એની સામે સીધો એની પર એટેક કરો તો એ સ્વાભાવિક છે કે તમારાથી દૂર થઈ જાય. પણ જે રોજબરોજ બનતા બનાવો છે એની કોઈ એવા ચોક્કસ બનાવો બને ત્યારે એની ચર્ચા પણ એની સાથે એના ઉંમરના પ્રમાણમાં, એની ઉંમરના તબક્કામાં, વય પ્રમાણેનું જે સોશિયલાઇઝેશન છે એ પ્રમાણે એની સાથે આ ઘટનાઓથી એને વાકેફ કરવી જોઈએ દીકરીને કે ભાઈ આવું બને છે એમ.
રાઈટ, ઓકે, હમ યસ, ઓકે ઓકે, જી. હમ અમિતા, શું કારણ કે જે આ દીકરીઓ ફસાવાના કિસ્સા દરેક મા બાપને ચિંતા હોય છે કે જેના ઘેર દીકરી હશે ને એને ચિંતા હશે કે દીકરી બહાર જાય છે, ભણવા જાય છે, તો ક્યાંક ફસાઈ ના જાય મારી દીકરી. આવી જે ચિંતા હોય છે એ કેમ, એની પાછળનું કારણ શું? હું તો કહું છું કેમ આ છોકરીઓ ફસાય છે? દીકરી તો એ પરિવાર માટે છે. આપણે સમાજની રીતે કહીએ તો છોકરીઓ ફસાવાના કિસ્સા બહુ છે, એની પાછળના કારણ શું? આપણે કહીએ કે ઘરેથી પ્રેમ નથી મળતો, ક્યાંક બીજું કારણ એ કહીએ કે મા બાપ પાસે સમય નથી, જેમ પ્રતિભાબેને કહ્યું, ડોક્ટર પ્રશાંત ભીમાણીએ કહ્યું કે એ કોમ્યુનિકેશન ક્યાંક થતું નથી. લોહીના સંબંધો છોડીને પારકાને પોતાના કરે છે અને લોહીના સંબંધોને તરછોડી દે, એની પાછળના કારણો શું લાગે છે અમિતા?
હા, નમસ્કાર. મારું એવું માનવું છે કે કમ્યુનિકેશન ગેપ, જ્યારે દીકરીનું કે દીકરાનું, જ્યારે આપણા ફેમિલી સાથે, મા બાપ સાથે, દાદા દાદી સાથે, ભાઈ બહેન સાથે કમ્યુનિકેશન ગેપ આવે છે કોઈ બી રીતે, એ અચાનક નથી આવતું, એ નાનપણથી આવતું હોય છે.
હમ હમ હમ
તમને આપણને એવું લાગે છે કે સડનલી આ આપણાથી દૂર થઈ ગયું, પણ ના, એવું નથી હોતું.
એ નાનપણથી જ અમુક અમુક વસ્તુને જ્યારે આપણે ઇગ્નોર કરીએ છીએ, પેરેન્ટ્સની વાત કરું તો જેમ આ બેને કહ્યું એમ કે આપણે બાળક વાત કરતું હોય છે, એ બહુ ઉત્સુક હોય છે, જ્યારે સ્કૂલથી આવે છે તો એની વાતો શેર કરવા માટે, તો આપણે એમ આપણા કામમાં આપણે બિઝી હોય છે એટલે આપણે એને ચૂપ કરી દઈએ છીએ કે ના, હમણાં નહીં, હમણાં નહીં. ના, એ ખોટી રીત છે. જ્યારે પણ બાળક તમને કંઈક વસ્તુ કહેવા આવે છે, એની વાત શેર કરવા આવે છે, તો આપણે એની વાતને 2 મિનિટનો સમય કાઢીને એને સાંભળી લેવું બહુ જ જરૂરી છે, કારણ કે એ આખી લાઈફનો સવાલ છે. એ એની ઇફેક્ટ એના ઉપર, એના મગજ ઉપર એની અસર રહી જાય છે. તો કમ્યુનિકેશન બહુ જ જરૂરી છે અને આ બધી વસ્તુ તમે બચપનથી જ એના અંદર આપણે કેળવવાનો પ્રયત્ન કરીએ તો બહુ જ સારું રહેશે. અને એક વસ્તુ છે કે એક ફ્રેન્ડ્સ જેવો માહોલ ઘરમાં હોવો જોઈએ, કે માતા પિતા અને બાળકો વચ્ચે એકદમ ફ્રેન્ડલી માહોલ હોવો જોઈએ કે આપણે એમની જાસૂસી કરવાની જરૂર જ ના પડે, પણ એ જ આપણને સામેથી આવીને એમના જીવનમાં શું થઈ રહ્યું છે, એ કેવું ફીલ કરી રહ્યા છે.
પણ અમિતા, તમે કહો છો ને, પણ હવે દીકરા દીકરીઓની પરિભાષા બદલાઈ છે. મારે કહેવું જોઈએ તમને કે પહેલા છે ને દીકરા દીકરી મા બાપની આજ્ઞાનું પાલન કરતા, એમને સાંભળતા. મા બાપ તો ઈચ્છે કે હું મારા દીકરા કે દીકરી જોડે કમ્યુનિકેશન કરું, પણ અત્યારના દીકરા દીકરીઓ તમે જુઓ મોડર્ન બની ગયા છે. મા બાપનું સાંભળવા તૈયાર નથી, એમની પાસે હાય હેલો કરવા તૈયાર નથી, પોતાના રૂમમાં જતા રહે છે, પોતાનો મોબાઈલ, પોતાની દુનિયા અને પોતાની લાઈફ. એટલે આ કોમ્યુનિકેશન ગેપ માટે ક્યાંક હું તો માનું છું કે મોડર્ન જે દીકરા દીકરી છે પણ ક્યાંક એટલા જ રિસ્પોન્સિબલ છે. મા બાપ કોઈ નહીં છે કે અમારી વચ્ચે કોમ્યુનિકેશન ન રહે.
હા, સાચી વાત છે. પણ આ બધી વસ્તુ, આ ગેપને ક્લિયર કરવા માટે સૌથી મોટો અને મહત્વનો રોલ મા બાપનો જ છે, દીકરા દીકરીઓનો તો છે જ. હું માનું છું કે એઝ અ પેરેન્ટ તરીકે મારો પણ 8 વર્ષનો દીકરો છે, તો મારી પહેલા જવાબદારી બને છે કે હું એની જોડે કમ્યુનિકેશન એટલું સારું બનાવું.
હા
અત્યારે ઘણી વાર એવું બને છે કે મારે રમવું છે.
પણ માની લો એ દીકરો 18 કે 20 વર્ષનો છે અમિતા, તો પણ તમે આ જ અપેક્ષા રાખશો? પછી તો એ મેચ્યોર થયો છે.
પછી તો
આપણે છે ને નાનપણથી જ એમના અંદર એવી, જેમ કે આપણે આપણા બાળકોને સ્પોર્ટ્સ એક્ટિવિટી છે, વોકિંગ કરવું, daily half an hour walking કરવું, રીડિંગ કરવું, આ બધી વસ્તુમાં આપણે અગર એમને ડાયવર્ટ કરીએ છીએ તો મેન્ટલી 70% એ લોકો સ્ટ્રોંગ થઈ જ જાય છે બધી વસ્તુને અન્ડરસ્ટેન્ડ કરવા માટે. તો નાનપણથી જ જરૂરી છે કે એ કોઈક એક્ટિવિટીમાં ડાયવર્ટ થાય છે, એનાથી એમના મગજ ઉપર બી બહુ સારી એવી અસર થાય છે. અને નાનપણથી આપણે જ શેર કરતું રહેવું જોઈએ. જેમ બેને કીધું એમ આપણા આજુબાજુ જે પણ બનાવો બને છે એના વિશે એમને જાણકારી આપતું રહેવું જોઈએ, તો એનાથી પણ કદાચ ઘણો બધી ફરક પડે છે.
બિલકુલ. ડોક્ટર પ્રશાંત ભીમાણી, સ્ત્રીમાં કે છે બહુ સક્ષમ હોય છે સ્ત્રી, સ્ત્રીમાં બહુ જ તાકાત હોય છે. આપણે નારી તું નારાયણી કહેતા હોઈએ છીએ. સ્ત્રી આખો એક પરિવાર સંભાળતો હોય છે, મેરેજ કરે એટલે બે પરિવારનું બેલેન્સ. એટલે હું તો કહું છું કે ઘણી બધી સ્ત્રી ના હોત તો આ દુનિયા જ ન હોત, ત્યાંથી બધું જ આવી જાય. પણ લાખો કરોડો બિઝનેસ હોય ને તો એ સ્ત્રી સંભાળી શકે, પણ તેમ છતાં માની લો કે બધું જ મેનેજ કરી શકે, દિલના સંબંધોમાં સ્ત્રી નાજુક બની જાય છે, લાગણીશીલ બની જાય છે. શું એને કઠોર બનવાની જરૂર છે? શું ચોક્કસ નિર્ણયો લેવાની જરૂર છે? કે એમ સાચા માણસને કે ખોટા માણસને ઓળખી નથી શકતી આ સ્ત્રી? આટલી અપાર શક્તિ છે, તો એ દીકરી હોય, સ્ત્રી હોય કે જે.
આપણે ત્યાં છે ને કેટલાક સાહિત્યકારોએ, કેટલાક કવિઓએ, કેટલાક ફિલ્મ મેકરોએ એવું ચિત્ર બનાવી દીધું છે કે સ્ત્રી એટલે રડતી જ હોય, સ્ત્રી એટલે
હા.
હમ
ઇમોશનલ જ હોય, અને સ્ત્રી એટલે હંમેશા લાગણીની ભીખ માંગતી હોય, અને સ્ત્રી એટલે હંમેશા સેકન્ડ ક્લાસ સિટીઝન. એટલે હું એવું માનું છું કે આ આખો જે એક સોશિયલ ઇમ્પેક્ટ જે સમાજ પર પડ્યો અને એના લીધે નાનપણથી છોકરીઓ એવું માનતી થઈ કે અમે તો આવા જ, અમે તો લાગણીશીલ ને અમે તો રડીએ તો જ સ્ત્રી, ને જે છોકરો રડે તો અરે રે છોકરો થઈને રડે છે.
યસ.
એટલે આપણે ઇમોશનને વહેંચી મારી કે ઇમોશન એટલે છોકરીઓની અને બુદ્ધિ તો છોકરાઓની. હવે એકચ્યુઅલી બંનેમાં બંને હોય છે, બધું બરાબર જ હોય છે.
હમ
તો તકલીફ અહીંયા એ થાય છે કે આપણે જ્યારે આ રીતના વિભાગો પાડ્યા અથવા તો આપણે એવું માનતા થયા કે સ્ત્રી લાગણીશીલ જ હોય છે ને એટલે દુઃખી જ થાય છે, એના બદલે આપણે જો એવું માનીએ કે સ્ત્રી બુદ્ધિશીલ પણ છે અને પોતાની દરેક લાગણીઓ સાથે સરસ રીતે જીવી શકે છે, તો આ બાબત હવેની જનરેશનને કે હવેની પેઢીને વધારે ઉપયોગી થાય, મારું એવું માનવું છે. બીજી વાત કે હું એવું સ્પષ્ટપણે માનું છું કે હોર્મોનલ ચેન્જીસના કારણે સ્ત્રીઓની અંદર ઇમોશનલ અપહીવલ બહુ જ રહેતું હોય છે. અપહીવલ એટલે ઉપર નીચે થયા કરે, લાગણીઓ ઉપર નીચે થયા કરે.
જી. Yes yes.
આ વસ્તુ આપણે સમજી શકાય એવી વાત છે. ધારો કે ઘણી બધી સ્ત્રીઓને પ્રી મેન્સ્ટ્રુઅલ સ્ટ્રેસ થતું હોય છે, જે દર મહિને ચીડિયાપણું ઘણીવાર આવે, ઇમોશનલ થઈ જાય. પણ આ બધું જે છે એ સાયકોલોજીકલ મેડિકલ પ્રશ્નો છે, એને એજ્યુકેશનથી અને લાઇફસ્ટાઇલ ચેન્જીસથી કે દવાઓથી એને ચેન્જ કરી શકાય. પણ એનો અર્થ એવું નથી કે આખે આખી બધી ફિમેલ્સ, બધી જે કંઈ પણ છે એ બધી જ ઇમોશનલ જ છે ને એ ઇમોશનલી ડમ છે, એવું નથી.
હમ
લાગણીને એક સારી બાબત તરીકે જોઈ અને પછી એવી રીતે સ્ત્રીને મૂલવવી જોઈએ. સ્ત્રી સંવેદનશીલ છે એ બાબત સાથે હું સહમત થઉં છું, પણ માત્ર લાગણીશીલ જ છે અને એવી રીતે જ જો સિક્કો મારવામાં આવે તો એ વસ્તુ શક્ય નથી.
હમ હમ
એ વસ્તુ આજના જમાનામાં ના થવી જોઈએ એટલીસ્ટ. અને પુરુષો જે છે એમને પણ આમ જે કહેવાય છે કે સેક્સિસ્ટ આખી માનસિકતા કે પુરુષો એટલે રફ હોય, ટફ હોય, એને કશું કોઈ અડે જ નહીં, એને ખબર, એને કશું થાય જ નહીં ને એ તો શૌર્ય સાહસનું પ્રતીક એટલે પુરુષ. આ બધી વાતો હવે જૂની થઈ ગઈ. એ બધી આપણી જૂની નવલકથાઓમાં ને બધે આવતું હતું અને કેટલાક કવિઓએ એમાં લાગણીને સ્ત્રીને લાગણીનો દરિયો અને બરિયો ને આ બધું કીધું ને બધું હવે બધું જતું રહ્યું છે, બદલાઈ ગઈ.
હમ હવે તો પ્રશાંતભાઈ, ઘણા પુરુષો સ્ત્રી જેવા હોય છે અને ઘણી સ્ત્રીઓ પુરુષ જેવી હોય છે, કારણ કે જમાનો બદલાયો છે.
ના ના ના, આ પણ વાતને પણ આપણે સમજવા જેવી છે કે સ્ત્રીના લક્ષણો અને પુરુષના લક્ષણોમાં એમાં એક બાયોલોજિકલ અને સાયકોલોજીકલ, આ બે લક્ષણોમાં બહુ ફરક છે.
હા.
જેન્ડર એ સાયકોલોજીકલ છે, જેન્ડર સેન્સિટાઇઝેશન એ અલગ વસ્તુ છે.
યસ.
તમે છોકરો કે છોકરી તરીકે જન્મો કે ત્રીજા સેક્સ તરીકે જન્મો એ અલગ વસ્તુ છે.
હમ
એટલે અહીંયા મારે ખાસ એ કહેવું છે કે તું છોકરી થઈને રડતી નથી, રડ, કેમ રડવું નથી આવતું, આવું કહેનારા મા બાપ જે છે એ છોકરીની અંદર ખરેખર એક ક્રિમિનલ એક્ટ કરે છે એની સાથે.
હમ. યસ.
અને જે છોકરાને એવું કહે છે છોકરો થઈને રડે છે, એવું પણ એ સેમ સરખું જ ક્રિમિનલ એક્ટ કરે છે.
હમ.
એટલે હું એવું માનું છું કે સમાજમાં દરેકનું સ્થાન સરખું છે, અને હું એવું પણ સામે માનું છું, આ પણ યાદ રાખજો કે જે લોકો ખરેખર કેટલાક ફેમિનિઝમના ઝંડા લઈને નીકળે છે કે સ્ત્રી હંમેશા કચડાયેલી જ છે, દબાયેલી જ છે, એવું પણ નથી હવે, એટલે એમાંથી એ બહાર નીકળી ગયા છે.
યસ. યસ. હમ.
એટલે આ સમાજ જે છે બહુ ટ્રાન્ઝિટિવ ફેઝમાં છે, એક બદલાતી તાસીર છે સમાજની.
હમ.
અને તમે દુનિયાભરમાં જુઓ, અત્યારે બહુ ઝડપથી ચેન્જ આવી રહ્યા છે. આપણે અત્યારે જે આજે વાતચીત કરી રહ્યા છે, મોટા ભાગના લોકો એમના બધા એમના ઘરે છે કે એમની જગ્યાએ છે, રાઈટ?
યસ.
તો ટેકનોલોજી આટલી બધી આગળ વધી છે, તો શું ઇમોશનલ આપણે મેચ્યોરિટી આપણામાં ના વધવી જોઈએ?
હા,
એ પણ વધવી જ જોઈએ.
બિલકુલ બિલકુલ. હમ હમ એટલે પ્રતિભા ઠક્કર જે પ્રમાણે વાત કરી ને પ્રશાંતભાઈ, કે સ્ત્રી સક્ષમ છે, સ્ત્રી બધી જ રીતે અત્યારે કમ્પ્લીટ છે, ક્યાંક પરિભાષા બદલાઈ છે, પણ છતાં સવાલ એ આવે છે કે દીકરીઓ પર હું વળી પાછું આપને લીધું કે કેટલું જરૂરી છે દીકરીને પ્રેમની પરિભાષા સમજાવી આજના જમાનામાં, અને સાચો પ્રેમ કોને કહેવાય, આ પ્રેમ સાચો નથી, આ વિશ્વાસઘાત છે, આ દેખાડો છે, આ દગો છે, આની જરૂરિયાત કેટલી ઊભી થઈ હોય એવું લાગે છે પ્રતિભાજી?
હા, હમણાં પ્રશાંતભાઈએ કહ્યું કવિ હોય, પણ સાચી વાત છે. હું પોતે કવિતા લખું છું એટલે મને ખબર છે કે એટલું બધું એમાંય આપણા ગુજરાતી સાહિત્યમાં તો જે સાચું કહું ને તો ક્યારેક શરમ આવે કે આટલા બધા વેવલા વેડા સ્ત્રીની માટે એમ.
હા,
દાટ વાળ્યો છે, સાદા શબ્દો દાટ વાળ્યો છે.
એટલે મેં દાંત વાળ્યો છે ખરેખર. એટલે
પ્રતિભાબેન, તમારું યોગદાન ખરું એમાં? પ્રતિભાબેન, તમારા?
ના, મારું છે યોગદાન, પણ આવું નહીં. હું એવું લખ્યું છે, જો હું તમને કહું, મારી એક જ પંક્તિ હું તમને કહું કે સ્ત્રીયાર્થના ટેગલાઇનમાં મેં મૂકી હતી કે વાંચીને અનુભવાશે નહીં, મારું એ અવ્યક્ત આંસુ છે, હું સ્ત્રી છું ફક્ત માદા નહીં.
હમ. હમ. ઓ. હા. yes.
I am not only body related જ વાત નહીં કરો તમે. સ્ત્રીને પોતાને દિમાગ છે, એને દુનિયાની બધી સમજ છે.
હમ. હમ હમ હમ.
તો આ જે બધી વસ્તુ છે.
હમ.
અને બીજી વસ્તુ કે આમ તો ન જ કરાય, દાદીમાં આમ કરતા હતા એ જ આપણે કરવાનું, આપણા કુટુંબની પરંપરાનો ભંગ ન થવો જોઈએ. આવું બધું ભણેલી ગણેલી માતાઓના મોઢે મેં સાંભળ્યું છે. ત્યારે મેં એક બીજી એક એવી પંક્તિ લખી હતી કે ના, એમ જરાય ડરીને મરવાનું નહીં, ચિલ્લો ચાતરતા ડરવાનું નહીં. ચિલ્લો ચાતરતા ડરવાનું નહીં એટલે ચિલ્લો ચાતરતા ડરવાનું નહીં મીન્સ કે આવા અપલક્ષણ આવીને જે ચિલ્લો ચાતરે એ નહીં, પણ તમે કંઈક નવું કરો છો તો તમે પરંપરાનો જ ભોગ બનીને ચાલો, તો એ પરંપરાનો ભોગ બનીને ચાલે જ્યારે મા બાપ એક અને દીકરી વચ્ચે એટલે અંતર આવે કે ભાઈ દાદીમાના જમાનાની વાતો તમે દીકરીઓની સામે કરો કે એમાં આમ હતું ને આપણે આમ કરવું જોઈએ, આમાં આપણા ફેમિલીનું ઓલું થાય, આ બધી વસ્તુ કરતા એને સારા સારનો વિવેક સમજાવો.
એ નહીં, હા, બરાબર. હમ. રાઈટ. હમ.
જો ભગવાન બુદ્ધનું છે ને એના ધર્મનું મને એક બહુ જ મહત્વનો શબ્દ એ લાગે છે, ઔચિત્ય.
હમ.
બુદ્ધના ધર્મનો જે મર્મ સમજીએ ને તો એમાં એક શબ્દ આવે છે ઔચિત્ય. એટલે આ ઔચિત્ય છે ને એ વિવેક બુદ્ધિથી દરેક બાળકને સમજાવવું જોઈએ અને મા બાપના વર્તનમાં પણ હોવું જોઈએ.
યસ.
માત્ર બાળક ઉપર ઢોળી નહીં દેવાનું. તમારું વર્તન શું છે એ નરી આંખે ન દેખાતું હોય તમને, પણ બાળક બધું જ માર્ક કરે. દીકરી કે દીકરો પોતાની માં કેમ રહે છે કે બાપ કેમ રહે છે એ બધું જ એ અવલોકન શક્તિ તો હોય જ, અને અવલોકન પ્રમાણે એ એના જેવું કરવા પ્રેરાય.
હમ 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 હમ
એટલે આમાં શું છે કે અત્યારે જો કીટી પાર્ટીનો યુગ છે, મોસ્ટલી 50ની અંદર, 30-50ની અંદરની જે સ્ત્રીઓ છે, કીટી પાર્ટીનો યુગ છે. એટલે છોકરી ઘરમાં જુએ કે આજે મમ્મી આમ તૈયાર થઈને ગઈ ને આમ તૈયાર થઈને ગઈ, એમાં ક્યાંય કહેતા ક્યાંય લોજિક ના હોય, છતાંય આવી બધી એક્ટિવિટીઝ થતી હોય તો એ છોકરી પણ લોજિક વગર પોતાની એક્ટિવિટીઝ કરશે.
હમ
બીજું કે સામે જ્યારે આજે વર્ચ્યુઅલ ફ્રેન્ડ્સ છે, આજે આપણો આજનો જે મુદ્દો છે, દિવ્ય ભાસ્કરની જે ટોપિક આવ્યો હતો કે ભાઈ દીકરી આ રીતે કર્યું, તો જે આજે આ મુદ્દો જે છે કે તમે facebook વાપરો, સોશિયલ મીડિયાનો સતત વ્યાપ છે, હવે એમાં જે રીલ્સ આવે છે, તમે આજે 19માં આપણે આજે લોકડાઉન આવ્યું પછી બધાના મોબાઈલ હાથમાં આવી ગયા અને બધાની માટે મુઠ્ઠીમાં દુનિયા આવી ગઈ છે, પણ એનું પણ સારા સારનો વિવેક સમજાવી અને શું જોવું શું ન જોવું એની ચર્ચા માએ સાથે બેસીને કરવી જોવાય.
રાઈટ. હમ યસ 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 પણ પ્રતિભાજી, અફસોસ.
હું મા ઉપર એટલે ભાર મૂકું છું કારણ કે આપણા સમાજમાં મોટે ભાગે ઘરમાં માં રહેતી હોય.
હા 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 આ દીકરીથી વધારે નજીક હોય છે. યસ, અને જો દીકરી સારું ખોટું કરે છે તો માને જવાબદાર માનવામાં આવે છે.
હા, અને જવાબદાર માનવામાં આવે અને હોય પણ.
એને એક્ઝેક્ટલી. અમિતા, વર્ચ્યુઅલ ફ્રેન્ડ, આ અત્યારે એક ટ્રેન્ડ ચાલ્યો છે જે યુવાનોમાં અને ખાસ કરીને યુવતીઓમાં. ઓફલાઈન તમે જુઓ કે રિલેશનશીપ જે મેન્ટેન થતી હોય છે એની સમજ હોતી નથી, એટ્રેક્શનને કારણે રિલેશનશીપ વધારે મતલબ ક્લોઝ થતા હોય છે વ્યક્તિઓ. પછી જો એમાં કદાચ સહારો ઓનલાઈનનો એટલે લેતા છે કે એકલતાપણું છે, એ એકલતાપણું ક્યાંક દૂર કરવું છે, જેથી કોઈકનો સહારો શોધવાનો, એમાં વ્યક્તિ ઓળખવામાં થાક થઈ જાય, એમાં આવા કિસ્સા બનતા હોય છે. સહમત છો આ વાત સાથે?
હા, 100% હું સહમત છું કે આવા કિસ્સા બનતા હોય છે. 70% જેટલું છેતરપિંડીના કિસ્સાઓ આપણે સાંભળતા હોઈએ છીએ અને છેતરપિંડી આપણે વિચારી પણ નથી શકતા એટલી હદે થતી ને એ એવું નથી કે એકલું છોકરીઓ, છોકરાઓ પણ આનો ભોગ પણ બનતા હોય છે કે છોકરાઓ સાથે પણ આવી છેતરપિંડી થતી હોય છે. એટલે બંને પક્ષે છેતરપિંડી થતી હોય છે. એમાં સેક્સ્યુઅલ હરેસમેન્ટ છે કે પછી કોઈ પૈસા છે એમની જોડે માંગવામાં આવતા હોય છે. આ રીતે એમ એ લોકો ભોગ બને છે. તો આનાથી આપણે ચેતવવું જોઈએ ઓનલાઈન ડેટિંગ.
રાઈટ. હમ હમ અને માની લો કે જે મા બાપ છે, આપ માનો છો કે મા બાપની એકલાની જવાબદારી છે કે દીકરીને કે દીકરાને સમજાવે, કે દીકરીને દીકરાની પણ કોઈ રિસ્પોન્સિબિલિટી ખરી આ બાબતને લઈને?
ના, બંને પક્ષે જવાબદારી બંને પક્ષે ઇક્વલ છે, પણ આપણે જ મેં એમ કીધું કે નાનપણથી જ આપણે જો એવો માહોલ ક્રિએટ કરીએ ઘરમાં કે જેમ મેં કીધું બાળકો કોઈ વસ્તુ આપણાથી છુપાવે જ નહીં, અને જે 2-5% એમના, જેમ ભાઈએ કીધું કે થોડું ઘણું આજે એમની પ્રાઇવસી છે, એમની લાઈફ છે, આજકાલ હોય છે થોડું ઘણું એ પ્રાઇવસી રાખે છે, તો એ વસ્તુ હું દીકરીઓને કહું છું કે અગર 2-5% વસ્તુ એવી છે કે જે તમે તમારા મા બાપને શેર નથી કરતા, તો તમે એટલીસ્ટ તમારા મિત્ર સર્કલમાં તમે શેર કરો. અગર તમે ઓનલાઈન ડેટિંગ કરો છો તો એ પણ તમે તમારા ક્યાંય જાઓ છો, કોઈની સાથે જાઓ છો, તો તમે લાઈવલી મળો, તમે કોઈ પ્લેસ પર મળો, જે કોઈ રેસ્ટોરન્ટ છે કે કોઈ ઓપન પ્લેસ છે કે જ્યાં લોકોની અવર જવર છે, એવી રીતે તમે ઓનલાઈન ડેટિંગ અગર કરો છો તો, અને એ પણ તમારા મિત્રોને જણાય.
ઓકે જી. ઓકે, જાસૂસીની વાતને આપ પણ વખોડો છો, જાસૂસીની વાતને આપ પણ વખોડો છો કે ક્યાંક કરવી જોઈએ, જમાના પ્રમાણે થોડી થવી જોઈએ.
જાસૂસી હું નથી માનતી કે જાસૂસી કરવી,
શબ્દ જ ખરાબ છે જાસૂસી, હું માનું ત્યાં સુધી કદાચ.
શબ્દ જ ખરાબ છે,
યસ યસ યસ, ઓકે, એટલે ઓકે, ચલો ડોક્ટર પ્રશાંત ભીમાણી બહુ સરસ વાત કરી.
જાસૂસી તો ના જ કરવી જોઈએ.
જાસૂસી કેમ? કારણ કે જાસૂસી આપણે કોઈને ફસાવા નહીં, પણ ખાસ તો બીજાથી હેરાન ના થાય એવું જોઈએ. બીજું કે પ્રશાંત ભીમાણીએ કહ્યું, સરસ કહ્યું ડોક્ટરે, કે વિશ્વાસ હોવો જોઈએ, તમારું કોમ્યુનિકેશન હોય તો જાસૂસીની જરૂરત ન પડે. પણ ક્યાંક થાય છે એ વાત ચોક્કસ. સ્ત્રી સંવેદનશીલ ખરી, પરંતુ લાગણીશીલ જ છે. એવો જો તમે સિક્કો મારી દો છો આજના જમાનાની સ્ત્રીને કે દીકરીને, તો ડોક્ટર પ્રશાંત ભીમાણી કહે છે સદંતર ખોટું છે. પ્રતિભા ઠક્કરે પણ સરસ વાત કરી. ડ્રાઈવરને પટાવાળા માટે તમે લાયકાત નક્કી કરો છો, ધોરણ 12 પાસ, ગ્રેજ્યુએશન જોઈએ, પણ મા બાપ માટે કોઈ લાયકાત નથી. ચોક્કસ ફ્રેન્ડલી રિલેશન મા બાપ અને દીકરા દીકરીઓના હોવા જોઈએ. બાળક બોલે છે તો એને ચૂપ ન કરો, એને સાંભળવાની તમારામાં તાકાત હોવી જોઈએ, તાકાતની તમારી સક્ષમતા હોવી જોઈએ, બાળકને સાંભળવું જોઈએ. અને મા બાપનો અનુભવ છે, ઘડાયેલી વ્યક્તિ છે, એની પાસે તર્ક છે, એ સમજીને જો તમે એમની વાત સાંભળશો તો ઉકેલ આવશે. અમિત શાહે કહ્યું તેમ કોમ્યુનિકેશન ગેપ ક્યાંક જવાબદાર છે. નાનપણથી જ એક એટમોસ્ફિયર ઘરમાં એવું હોવું જોઈએ. અમિતાએ કહ્યું તેમ કે મા બાપ અને બાળકો વચ્ચે કોમ્યુનિકેશન રહે, અને એમાં એમણે કહ્યું કે મા બાપની જવાબદારી આમાં વિશેષ છે, કારણ કે બાળક બાળક છે, મા બાપ મા બાપ છે, નો ડાઉટ. અને 70% લોકો ઓનલાઈન ડેટિંગમાં જે રિલેશનશીપ બાંધતા હોય છે, અમિષાનું કહેવું છે કે એમાં ધોકો મળતો હોય છે, અને આ એક એટમોસ્ફિયર શરૂઆતથી જ ઘરમાં હોવું જોઈએ. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ પેનલમાં પ્રતિભા ઠક્કર, ડોક્ટર પ્રશાંત ભીમાણી અને અમિતા દેસાઈ ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
Thank you.
તો દર્શક મિત્રો, Currenttopic માં હતી આ ચર્ચા કે સંબંધની સમજની જરૂરિયાત કેટલી, શરૂઆત હજુ કેમ નહીં. ફરી મળીશું, જોતા રહો gujaratnews. નમસ્કાર.